આપણી સાથે મહેશભાઈ છે. મહેશભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું હતું આપણી ટ્રીટમેન્ટથી. મહેશભાઈ ક્યાંથી આવ્યા?
મહુવાની બાજુમાંથી ભાદરોડ ગામથી.
રાજકોટ ગામથી આવ્યા. અને મહેશભાઈ, શું તકલીફ હતી કહેશો?
એક આ ખંભાનો બાર તેર વર્ષ આમ દુખાવો હતો, એસિડિટીનો પાંચ છ વર્ષ દુખાવો હતો, પણ એમાં અત્યારે સો સો ટકા ફેર પડી ગયો છે.
સર, અને મહેશભાઈ, આમ તકલીફ થતી ગેસ એસિડિટીમાં, તો આમ ગેસ એસિડિટીમાં શું શું તકલીફ થતી?
આમ ઓચિંતાનું પેટ ભારે ભારે લાગે અને ઉપર આમ સડતું આવે ત્યારે આ બધું દુખાવો થવા ચાલુ થવા મળે અને બેચેની થવા મળે અને ઓટકાર આવે નહીં, એના કારણે આમ જીવ મુંજારો ને એવું થતું હોય ત્યારે ઘણું રાહત છે.
બરાબર. ટૂંકમાં આમ ઊંધો ગેસ ચડતો, છાતીમાં મુંજારો થાય એવું થાય, છાતી બધી ભારે ભારે લાગે, આમ ટૂંકમાં એટેક આવે એવા સિમ્પટમ બધા થતા અને ઓટકાર નો આવે તો આમ બ્લોક થઈ જાય એવું લાગતું.
ઊંધો ગેસ. હા હા એવું બ્લોક થઈ જાય.
બરાબર. અને આવી તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
હા, એ એસિડિટી ગેસની તો છ વર્ષ હતી.
પાંચ છ વર્ષથી થતી, બરાબર.
હા, અને હીરામાં કામ કરવાના કારણે આ ખંભાની તો બાર તેર વર્ષ સમસ્યા હતી.
અને ખંભાની તકલીફ બાર તેર વર્ષથી હતી, બરાબર. અને ખંભામાં તકલીફ થતી તો ખંભામાં શું શું તકલીફ થતી છે?
હાથ પાછળનો આવી રીતે જઈએ કે હાથ આમ ઊંચો કરવો હોય તો ન થઈ શકે, આમ કરીએ તો દુખે.
એ બાર તેર વર્ષ તકલીફ હતી, બરાબર.
હા, બાર તેર વર્ષ.
અને આ ગેસ એસિડિટીની તકલીફ તમને પાંચ સાત પાંચ છ વર્ષથી હતી, તો તમે કેટલાક ડૉક્ટર બતાવ્યું છે?
મેં સાહેબ મારી પાસે એકસો ને ત્રીસ ફાઇલ છે.
એકસો ત્રીસ ડૉક્ટરને અલગ અલગ જગ્યાએ.
હા, અલગ અલગ જગ્યાએ એસિડિટી ગેસ માટે જ બતાવેલું, પણ કોઈ જગ્યાએ ટીકડી આપે ત્રણ ટાઈમ પીવો ત્યારે થોડી થોડી રિલેક્સ થાય, ટીકડી પીધા વગર રાહત ન થાય.
બરાબર.
અને તમારી પાસે જ્યારથી આવ્યો ત્યારથી આ બે અઢી મહિનાથી મેં સારવાર લીધી છે.
બે અઢી મહિનાથી ટીકડીની કઈ જરૂર નથી, બરાબર.
નહીં નહીં, જરૂર જ નથી પડી.
અને ખંભામાં?
અત્યારે હાવ રિલેક્સ.
ખંભામાં હાવ રેડી, બરાબર.
હાવ.
હવે તમને પેટની અંદર શું તકલીફ હતી મહેશભાઈ? એસિડ વધતો હતો. એસિડ વધી, એસિડ રિફ્લક્સ, રિફ્લક્સ મતલબ પાછો ચડતો હતો, આપણે જેને ઊંધો ગેસ કહેવામાં આવે, ઊંધો ગેસની તકલીફ હતી.
હું તો કહીશ.
તમને મૂળ એસિડ વધવાના હિસાબે એ રિફ્લક્સ પાછળથી પાસ ન થાય કે હટકાર ના આવે, એટલે આ છાતીમાં આપણે મુંજારો આવે. આપણે શું કર્યું, પેટની અંદર એસિડ વધતો તો એસિડને જ ઘટાડ્યો. આપણે આપણી ટ્રીટમેન્ટથી આંતર વગેરેનું બધું સેટિંગ કરી અંદર એસિડ ઓછો બને એવા જ પ્રયાસ કર્યા, એટલે તમને પણ ફાયદો થઈ ગયો, બરાબર. એસિડ ઓછો બનવા મળ્યો એટલે આ ઊંધો ગેસ તો ફાયદો થઈ ગયો.
હા ભાઈ.
એવી જ રીતે આ શોલ્ડરની અંદર તમને મસ્ક્યુલર તકલીફ હતી, એનો આપણે ખંભાનું સેટિંગ કર્યું એટલે ત્યાં પણ તમને ફાયદો થઈ ગયો, બરાબર. મહેશભાઈ, અને મહેશભાઈ હવે કેટલો ફાયદો કહી શકો?
હું એકસો દસ ટકા સર કહી શકું.
એકસો દસ ટકા. હવે કોઈ જાતની તકલીફ નથી, બરાબર.
હા, તકલીફ
ને મહેશભાઈ, મેઇન વસ્તુ, મારા તરફથી તમને કોઈ દવા આપવામાં આવી?
નહીં, કોઈ વસ્તુ
જે કાંઈ આપણે ફરક પડ્યો છે એ આપણી નેચરલ થેરાપીથી ટૂંકમાં, બરાબર.
એ તો ટ્રીટમેન્ટ સિવાય બીજું કોઈ વસ્તુ નહીં.
કોઈ દવા નહીં, બરાબર, ઇન્જેક્શન નહીં આપી.
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
અને મહેશભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
એકદમ સરસ છે.
ઓકે મહેશભાઈ, અમે આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા, મૂકો.
તમારો મોબાઈલ નંબર બોલો, અમે વીડિયો મેન્શન કરશું. ઘણી વખત વીડિયો જોઈ અમારો વ્યુઅર તમને ડાયરેક્ટ ફોન કરીને પૂછે કે મહેશભાઈ ખરેખર ત્યાં તમે ટ્રીટમેન્ટ કરાવતા હતા તો કેવું છે, શું છે, ખરેખર રિયાલિટી શું છે, બોલો.
ચુમ્મોતેર પંચ્યાસી ચોરાણું નવ્વાણું ચોરાણું.
શ્વાસ છોડો, છોડો, બસ, શ્વાસ, બસ, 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 ઊંડો શ્વાસ છોડો, બસ, શ્વાસ, બસ, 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 ઊંડો શ્વાસ છોડો, બસ, વાળો, સીધા કરો, બસ, ઢીલું, બસ, ઢીલું, બસ, યસ, ઢીલું રાખો, ઢીલું, બસ, બસ, ઢીલું, બસ, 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 ત્રિકોણ, ઢીલું, બસ, બસ, શ્વાસ, બસ. જુઓ, ઊંડો શ્વાસ છોડો.